અચ્છા, તો દિલીપભાઈ, આ સમગ્ર જે ટેક્સની જે ઘટના છે કે જે મંજૂરી આપી છે કમિશનરે, પૂર્વ કમિશનર એમ થેન્નારસન સાહેબે, એમાં વસ્તુસ્થિતિ એવી છે કે જે અંડરગ્રાઉન્ડ યુટિલિટી નાખવામાં આવે છે, gas, telecom company, electric company, તો આમાંથી ઇલેક્ટ્રિક કંપની આપણે ટોરેન્ટ પાવરના કેબલ નખાય છે. ટોરેન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશને 2023-24થી ટોરેન્ટ પાવરના કેબલ માટે અંડરગ્રાઉન્ડ યુટિલિટીની આકારણી કરી હતી. હવે આ આકારણીમાં કોર્પોરેશને 5268 કિલોમીટર અને 16 લાખ ને 57 સ્ક્વેર મીટર મુજબ આકારણી કરી હતી. એ આકારણી કર્યા મુજબ એમને 26 કરોડ અને 27 લાખનું બિલ મોકલવામાં આવ્યું હતું. 23-24માં ટોરેન્ટ પાવર તરફથી કોઈ બિલ ભરવામાં આવ્યું નહોતું, 24-25માં પણ ભરવામાં આવ્યું નહોતું. પણ 24-25, 2024માં કમિશનર, ટોરેન્ટ પાવર તરફથી કમિશનરને એક લેટર મળ્યો કે ભાઈ, તમે જે આકારણી કરી એ વધારે છે ને જે કેબલની ગણતરી કરી એ પણ વધારે છે. એટલે કમિશનરે અગમ્ય કારણોસર બીજી કોઈ પણ જાતની કે શાસક પક્ષને વિશ્વાસમાં લીધા વિના જ સીધી આકારણી કરી કાઢી. એટલે કે જે 5268 કિલોમીટરની હતી એ સીધી 4729 કિલોમીટર ગણ્યું અને 16,85,000 સ્ક્વેર મીટર હતું એની ગણતરી સીધી 3,14,000 સ્ક્વેર મીટર મુજબ આકારણી કરી. એટલે જે 26 લાખ અને 29 હજારની જે આખા જે ટેક્સ થતો હતો એ ઘટીને સીધો 4,70,000 પર આવી ગયો. આમ ટોરેન્ટ પાવરને દર વર્ષે આજની તારીખમાં ગણતો 23-24, 24-25 ને 25-26 ચાલુ વર્ષ ગણીએ તો દર વર્ષે 22થી 23, 22.5 કરોડનો ફાયદા લેખે લગભગ 67 કરોડનો ફાયદો થઈ ગયો અને આમ આગળ પણ મળવાનો છે. હવે અહીં મોટું નુકસાન એ થવાનું કે ટોરેન્ટ પાવરને જે મુજબ ગણતરી કરીને પૂર્વ કમિશનર એમ થેન્નારસને જે માફી આપી છે કે જે પણ કર્યું છે તેના આધારથી અન્ય કંપનીઓ પણ ભવિષ્યમાં ટેક્સ ઘટાડાની માગણી કરી શકે છે અને કોર્ટમાં પણ કાર્યવાહી થઈ શકે છે. હાલ અદાણી ગેસની પણ સુપ્રીમ કોર્ટમાં એ મુજબ લડત ચાલુ. અહીંયા બીજું સ્કેમ એ છે કે આ બધી કંપનીઓ કોર્પોરેશનની જમીન પર જમીનમાં ખોદકામ કરી અને કેબલ નાખી રહ્યા છે, તેમ છતાં તેમની આકારણી ભાડુઆતના થવાને બદલે માલિકી ધોરણે થાય છે, એટલે કે મૂળ ટેક્સ કરતાં અડધો ટેક્સ ગણાય છે. આનાથી પણ વધારે બીજું સ્કેમ એ છે કે આ બધું જે છે એને 70% રિબેટ, કે સામાન્ય રીતે જે ઓપન પ્લોટ હોય, પાર્ટી પ્લોટ હોય તો પાર્ટી પ્લોટને 70% રિબેટ આપવામાં આવે છે. જે ટેક્સ થતો એમાંથી 70% ડિસ્કાઉન્ટ, કારણ કે એમાં ખુલ્લા પ્લોટમાં કોઈ બાંધકામ નથી હોતું. પરંતુ આ તો અંડરગ્રાઉન્ડ યુટિલિટી છે, તેમ છતાં તેમાં 70% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને બધું ગાંધી મૈદાનનો સહિયારના ધોરણે આ રીતે ચાલી રહ્યું છે. એટલે કોર્પોરેશનમાં એમ પણ જો નિષ્ણાતોનું માને એમ કહેવાય કે જે 1500-2000 કરોડની ટેક્સની આવક છે એટલી પેરેલલ બ્લેક આવક ગુમાવી રહ્યું છે કોર્પોરેશન આવી રીતે. અને શાસક પક્ષ, મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીથી માંડી કોઈને પણ તત્કાલીન કમિશનરે વિશ્વાસમાં લીધા ન હતા. આ એક બહુ મોટું આશ્ચર્ય છે. ઓકે.